નમસ્કાર દોસ્તો, એક એવી મુદ્રા અથવા હાથની એક એવી ક્રિયા કે જે આપણા શરીરના વાત, કફ અને પિત્ત ત્રણે ત્રણ દોષના જે પણ અલગ અલગ રોગો હોય એનો નાશ કરવાનું કામ કરે અને આ ત્રિદોષનું સંતુલન કરવાનું કામ કરે છે. એક એવી મુદ્રા છે જે હું તમને આજે શીખવીશ. આના માટે સૌથી પહેલા તમારે કઈ કઈ રીતના આ બંને હાથે મુદ્રા કરવાની છે એ શીખવાનું છે અને એ પછી આના શું બેનિફિટ છે, કયા કયા રોગમાં કોણ કોણ, કયા કયા વ્યક્તિએ કેટલી મિનિટ માટે અને કઈ પોઝિશનમાં આ મુદ્રા કરવાની છે એ હું તમને આ વિડીયોમાં શીખવીશ અને તમારે એ સમજવાનું છે. મગજમાં ઉતારી વિડીયો બધાને શેર કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. દોસ્તો, આ મુદ્રા તમારે સૌથી પહેલા તો એ વાતનું ધ્યાન રાખવું કે કોઈ પણ મુદ્રા કરતા હોય બંને હાથે જ હંમેશા મુદ્રા કરવી જોઈએ, કારણ કે એક હાથે એટલે આપણે ડાબા હાથે કોઈ મુદ્રા કરીએ તો જમણા ભાગને ફાયદો થાય અને જમણા હાથે આપણે મુદ્રા કરીએ તો આપણા ડાબા ભાગને ફાયદો થાય. એટલે કોઈ એક હાથે મુદ્રા કરશો તો એક જ ભાગને ફાયદો થશે અને બંને હાથે કરશો તો બંને ભાગને ફાયદો થશે. તો આના માટે સૌથી પહેલા શું કરવાનું છે, આપણા હાથની સૌથી પહેલી આંગળી કે એ છે વાયુ, મતલબ તર્જની આંગળી, બરાબર છે? તો એના વડે આપણે બનાવીએ વાયુ મુદ્રા. આપણે વાયુ મુદ્રાના વિડીયો પણ જોયા છે, આવનારા સમયમાં પણ વિડીયો મૂકીશ. આ થઈ ગઈ, આપણે આ રીતના અંગૂઠાના ઉપર રાખી દઈએ એટલે આ થઈ ગઈ vayu mudra, બરાબર? આપણે આંગળીને આ રીતના નીચે રાખી દેવાની છે અને અંગૂઠો એના ઉપર આ રીતના રાખવાનો છે. આ vayu mudra થઈ ગઈ અને બાકીની બે આંગળીઓ છે એના આ જે ટેરવા છે, બરાબર, મધ્યમાં અને અનામિકા આંગળીના જે ટેરવા છે એ ટેરવાને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના બંને હાથે જોઈન કરવાનું અને આ ટચલી આંગળી છે એને એકદમ સ્ટ્રેટ જે પ્રમાણે રહે એ પ્રમાણે રાખવાની છે. આ મુદ્રા થઈ ગઈ apan vayu mudra, બરાબર? આનું નામ છે apan vayu mudra. આ મુદ્રા કરવાથી માત્ર આટલું તમે ખાલી 5 મિનિટ કરશો, જે લોકોને છાતીમાં બળતરા કે દુખાવો થઈ રહ્યો છે, નોર્મલ ગેસના કારણે કે એસિડિટીના કારણે એ થતો હોય, તો તમે આ મુદ્રા કરશો એટલે તાત્કાલિક ધીરે ધીરે તમારો દુખાવો ઓછો થશે. 5-10 મિનિટ 15 મિનિટમાં તમને એકદમ કમ્પ્લીટ રાહત મળી જશે. અગર હાર્ટ એટેકના કારણે દુખાવો થઈ રહ્યો છે, તમે આ મુદ્રા કરીને ઇમરજન્સીમાં દવાખાને જઈ રહ્યા છો, તો એ વચ્ચે તમને આ મુદ્રા વ્યવસ્થિત ચાલુ રાખશો તો એ જલ્દીથી રિકવરી આપવામાં તમને મદદ કરશે. બ્લડ પમ્પિંગ છે હૃદયનું એ પણ થોડું સારું કરશે, નર્વસ સિસ્ટમને સારું કરવાનું કામ કરશે. આ મુદ્રા ત્રિદોષ એટલે વાતના કોઈ પણ પ્રકારના રોગ હોય, એ પછી સંધિવા હોય કે કોઈ અન્ય બીમારી, બરાબર છે, એ તમામ તકલીફોમાં સમાધાન આપવાનું કાર્ય કરશે. કારણ કે vayu mudra કરીએ એટલે વાયુના દરેક રોગોનો નાશ થાય, અપાન મુદ્રા કરીએ એટલે પિત્તના દરેક રોગોનો નાશ થાય અને સાથે સાથે આ મુદ્રા એક સાથે કરવાથી કફના રોગોનો પણ નાશ થાય. મોટાપો હોય તો એનાથી પણ છુટકારો મળે. ડાયાબિટીસમાં, થાઇરોઇડમાં, બીપીમાં, હાઈ બીપી, લો બીપી એમાં પણ ધીરે ધીરે તમને રાહત મળે. રોજ તમે અગર 20 થી 30 મિનિટ દિવસ દરમિયાન તમે આ મુદ્રા ખાલી કરી લો, 15 મિનિટ સવારે અને 15 મિનિટ સાંજે, આમ દિવસમાં ગમે ત્યારે ગમે તે સમય દરમિયાન કરી શકો. જમ્યા પછી પણ તાત્કાલિક કરી શકાય, બરાબર છે?
ત્યારે તમે ગમે ત્યારે તમે આ મુદ્રા આ રીતના 15-20 મિનિટ તમે નીચે બેસી અથવા સૂતા સૂતા, ચાલતા ચાલતા કરી શકો. હાથને આ રીતના એકદમ સ્ટ્રેટ આ રીતના બનાવીને રાખવાની છે. 5 મિનિટ, 10 મિનિટ અને છેલ્લે 15 મિનિટ સુધી મેક્સિમમ રાખી શકો. 15 મિનિટ પછી તમારે મુદ્રા છોડી દેવી. આ રીતના કમસે કમ દિવસમાં 2 વખત 15-15 મિનિટ આ મુદ્રા કરશો તો તમારું ખરેખર શરીરનું સ્વાસ્થ્ય સારું થશે. એસિડિટીની તકલીફ હશે કે તમને હાર્ટને લગતી તકલીફ હોય કે અન્ય કોઈ પણ એ પ્રકારની પિત્તને લગતી બીમારી કે જેમાં વારંવાર તમને ઉલટી થઈ રહી છે કે કોઈ અન્ય પ્રકારની તકલીફો તમને થઈ રહી છે, એનો પણ નાશ થશે. કફ છે આપણા ફેફસામાં અગર ચોટેલો હોય તો એ પણ ધીરે ધીરે પીગળવાનું ચાલુ થશે. અને ખાસ કરીને લંગ્સની કેપેસિટી માટે, કાર્યક્ષમતાઓ માટે અને કાર્યક્ષમતા વધારવા માટે આ મુદ્રા સારી બનશે. આપણા પેટની અંદર જે પેનક્રિયાસ છે, આંતરડા છે, હોજરી છે, આ તમામ અંગોને પણ આ અપાન વાયુ મુદ્રા કરવાથી ખૂબ સારા લાભ મળશે. આ વિડીયો બધાને શેર કરો. અપાન વાયુ મુદ્રા રોજ કરવાનું ચાલુ કરો.